જો જો તમે જો જો જો, હા મસ્તી નથી કરવાની હો. હા હા ખોલ દે. હા હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આપ સૌ લોકો મજામાં છો અને હું પણ મજામાં છું. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને સરસ મજાનું આજે આપણે વાડીનું કામકાજ કરવાનું છે. થોડું ઘણું આપણે માલઢોરનું કામ કરવાનું છે. અને આજે અમે એક મસ્ત મજાની એક વાત છે, અને અમે જૂના જે બળદ હતા તે આજ બદલાવીને અમે નવા બળદ લાવ્યા છે મિત્રો.
Yes.
તો હવે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. નવા આવ્યો હોય તો લાઇક શેર ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો અમે આજે આવ્યા છે એવી અમારી પોતાની વાડીએ. તો હવે મિત્રો વિડીયોની અંદર અંત લગી બન્યા રહેજો, વિડીયોની અંદર મજા આવશે. એટલે જો નવા આવ્યો હોય તો જરૂર ને જરૂર આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મિત્રો વિડીયોમાં જો મિત્રો હવે આવી ગયું છે, આપણે પાણી આવી ગયું છે, મોટર ચાલુ કરી દીધી છે અને જાય છે આપણે હેઠલી વાડીએ. પાણી વાળવાનું છે થોડું ઘણું. અને મિત્રો જો આ છે અમારું બાંડું બળદ હતું કે નહીં, એ તે પૂરો થઈ ગયો છે હવે. અને હવે આપણે મસ્ત મજાના નાના નાના બળદિયા લાવવાના હતા. તો હવે એ જો બળદ છે ને તે તમને બતાડીશ વિડીયોની અંદર. તો હવે મિત્રો વિડીયોની અંદર અંત લગીને બને નવા બળદ લાવ્યા છે મિત્રો. મસ્ત મજાના બળદ છે આપણે નાના નાના. જો આ છે આપણો પૂરો બળદ, જો તમે મિત્રો જો આ આપણા બળદ છે અને મસ્ત મજાના બળદ છે, બે બળદ છે, નાનો મોટો બળદ બે. તો નવા લીધા છે નાના નાના, તમે જોઈ શકો છો મિત્રો. ને જો ભાઈ અત્યારે હવે જો ભાઈ વાયદું કરે છે હવે, અને આવી રીતે કાંક માલના જો પોદા ઢળે. તો આવી રીતે ભાઈ કાંક કામકાજ કરવાનું છે મિત્રો. અને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આની અંદર હવે આપણે વાળવાનું છે પાણી, અને જો અહીંથી પાણી આવે છે આપણે. અને જો અમારા બાંડા બળદભાઈ જો તમે અત્યારે સરસ મજાનું મિત્રો પાણી આવે છે આપણી વાડીએ. અને આને હવે વાવી દીધું છે આપણે હવે જાહેર. તો આ વાડીની અંદર કમ્પ્લીટ થઈ ગઈ છે જાહેર મિત્રો. અને પાણી વાળવાનું છે આપણે, થોડું ઘણું પાણી વાળી લેવા આજ રાખી છે આપણે, થોડીક રજા રાખી છે એક દી, કાલે પાછું જવાનું છે આપણે કામે પોતાના. તો મિત્રો જુઓ તમે વીડિયો, જો આપણો બળદ બાંડાભાઈ આવી ગયા છે અમારી બાજુમાં. આવું કંઈક આપણો બળદ છે. હવે આનું બસ કેપેસિટી પૂરી થઈ ગઈ, એટલે હવે આપણે શાંતિથી સેવા કરવાની છે જેટલી થાય એટલી. ક્યાંય આપણે રખડતો મૂકવાનો નથી ભાઈ. આપણા બળદ છે, કોઈ પણ ગાય છે, કોઈ પણ નાની એવી પાડી હોય છે, વાછરડી હોય છે, એને કોઈ પ્રકારની રેઢી મૂકશો નહીં ભાઈ. આપણે ગાયો રાખતા હોય એને તે, અને બને ત્યાં સુધી એની જેટલી સેવા થાય એટલે મિત્રો આપણે કરતા રહેજો, કારણ કે ગૌ સેવા એ જ પ્રભુ સેવા કહેવાય. જો આપણા બળદ છે અને ઘણો ટાઈમ થઈ ગયો બિચારો. અમારે મિનિમમ જે દિવસથી વાડી અમે રાખી હતી ત્યારનો અમારે સાથે આ બળદ રાખ્યો છે. એટલા માટે જો એમ નવા બળદ લાવ્યો છે તો એને આપણે શાંતિ રીતે બાંધ્યો છે અને ખાવાનું પીવાનું બધું કમ્પ્લીટ કર્યું છે. એટલે કે આપણે વેસવાનો બેસવાનો નથી, બને એટલી થાય એટલી સેવા કરવાની છે એની. મિત્રો, વિડીયોની અંદર આપણે બન્યા રહેજો. હવે આપણે ભેંસને તમારવાનું કામ ચાલુ કર્યું.
ઓઇલ પરના ભાગ ભાગ નાખો, એ આઈન પર હું કરી નાખી. તમે એક જ ભાગ લેવો. અમારે આ બે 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 હા
હવે આપણે બધી ભેંસોને હરખું વ્યવસ્થિત રીતે ધમારવાની છે,
તો થાય.
મૂંડવા મળવાની છે આપણે ભેહું. આ છે આપણે કાંક ઢોરા. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે ભેહું મૂંડવાનું કામ ચાલુ કર્યું છે. હવે પોતાની ભેહુંને જો વ્યવસ્થિત રીતે સાફસૂફ રાખવાની શિયાળાની અંદર.
લે
તો તમે હવે જોઈ શકો છો.
લે સાની માની નકર ઠોકી ધોકો.
અને આ બધું આપણે હવે જો આપણે ભેંને ધીમે ધીમે ધમારવાનું કામ કરી દીધું છે ચાલુ સવાર સવારમાં. અને નીચલી વાડીએ જાય છે આપણે, પાણી પણ થાય છે ઝારની અંદર જે વાવ્યું છે ને એની અંદર. તો આવું કાંક આપણે કામકાજ વાડીનું કરવાનું છે. અને આપણે હવે મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને આપણે દેશી કોમેડી વિડીયોને દેશી બ્લોગને અંત લગી નીચે જોવા, કારણ કે પાણી કેટલે પગ્યું છે તે રીતે જોવા જવાનું છે. તો આપણે પહેલાં એ જોઈએ એવી કેટલું પાણી આપણે મિત્રો પગ્યું છે એ. કેમ કે ઘણા દિવસ થયા છે આપણે વાડી આવ્યા નહોતા, થોડાક દી પહેલાં જ આવ્યા હતા હાલની અંદર. તો આપણે વીડિયો જો આ બધું કાંઈક કામકાજ છે ને જોઈ લેવી. કેમ કે નીચલી વાડીમાં આપણે જાહેરનો કાર્યક્રમ હતો તે થઈ ગયું છે. અને વિડીયોમાં મિત્રો આપણે હવે છે ને બનાવી રહેજો, નવા આવી જાવ તો જરાક ચેનલને તે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આપણે હવે આવી છે ઠેઠ લગીને જોવા માટે. આપણું પાણી હાલમાં જાય છે, હવે આગળ હવે મારા ખ્યાલ મુજબ હાલશે નહીં, કારણ કે જો અહીંયા પાણી પૂરું ભરાઈ જાય, તૂટી જાય. અને આગળ જે જાહું આપણે આની અંદર આપણે વાવી દીધી છે જાહેર, કારણ કે જાહેર વાવવી પડે, આપણે માલઢોર છે વધારે. એટલે શું છે કે આપણા ગાય આપણે ભેંસો માટે સારો વ્યવસ્થિત કમ્પ્લીટ કરવો પડે. અને તમે જોઈ શકો છો આવું કાંક આપણું પાણી વાળવાનું કામકાજ છે. અત્યારમાં આપણે ચાલુ સવાર સવારમાં કાર્યક્રમ આપણે કરવાનું હોય, નિરાવનું છે. તો એટલે લગીને આપણે પાણી પોગી ગયું છે. જુઓ તમે, હવે અહીંથી તે લઈને જો તમને બતાડું, આ જે આખો કેરો ઓલા આવે છે, તો એટલે લગીને પાણી પોગ્યું છે. હવે આગળ ચડશે નહીં જુઓ, કારણ કે અહીંયા એટલે હવે થોડોક ઢોર આમ ઢાળ છે, એટલે હવે પાણી બસ એટલે લગીને આવશે. તો હવે એટલે લગીને આપણે હવે આવશે, એટલે હવે પાણી પૂરું થઈ ગયું. જો અહીંયા એટલે લગીને પાણી પોગ્યું. આ જે કેરાનું પાણી છે આ બાજુનું તે એટલે લગીને આવ્યું ને એટલે લગીને પોગ્યું છે, એટલે લગીને પૂરું. હવે આ પાણી એટલે લગીને આવશે અને અહીંયા છે આપણે થોડોક ઢાળ, એટલે હવે અહીંયા પોગશે નહીં. એટલે હવે મિત્રો છે ને વિડીયોમાં બન્યા રહેજો, નવા આવી જાવ તો જરૂર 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 ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. માલ માટે નિરાવ કરવાનો છે અને મારા વાઢે છે નિરાવ. અને જો આવી રીતે આપણું કાંઈક જાહેર છે અને આ પાછળની છે આપણે રોપ છે સાંટિયું. તો આ વાડીએ સાંટિયું કરેલું છે ને ઓલી વાડી આપણે બીજી વાડી રાખી છે ત્યાં આપણે બધું રોપ કરેલો છે. અને આવી રીતે કાંઈક આપણું વાડીનું મિત્રો વાતાવરણ છે. જો આવું કાંઈક આપણે વાડી છે, જ્યાં બધું આપણે વાઢીને રેવવાનું છે, બધું માલને નિરાવ કરવાનો છે. તો હવે મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, નવા આવ્યો તો લાઈકને શેર ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો. તો આવું કાંઈક આપણું કામ છે વાડીનું, સરસ મજાનું આપણું બ્લોગ છે, દેશી બ્લોગ છે. એટલે મિત્રો ગુજરાતી તરીકે થોડોક સપોર્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો મિત્રો. હવે વિડીયોમાં આપણે બન્યા રહેજો. બસ ભેંસ થોડીક જ તે મૂંડવાની બાકી રહી ગઈ હવે, અને આપણે મૂંડી લીધી છે. તો હવે આવી રીતે કાંઈક હેરાન થોડીક થાય છે, કારણ કે ખંજવાળ બહુ આવે છે કે નહીં એટલા માટે. સો આવી કાંઈક આપણી પાડીની મેં અડધી પોણી કલાક મેં મૂંડી, આપણે થોડું કામ કર્યું. અને જો
તેલ કાંઈ નહીં, ઓલું કર્યું ને તે.
હવે આવી રીતે કાંઈક છે, થોડી ઘણી બાકી રહી છે હવે.
પગા થઈ ગયા અંદર હારી લીલી પતરી લેવા.
તો હવે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો બન્યા રહેજો.
ગેસ ને બધું છે ને સારી પતરી.
પાછું આપણે જવાનું છે થોડુંક હેઠે જોવા, કારણ કે પાણી એક નાકું આપણે વાળી લીધું છે અને હવે બીજામાં જાય છે, કારણ કે હવે શેઠ અડધે લગીને પહોંચી ગયું છું. તો હવે ફરીથી પાછું આપણે જોવા જવાનું છે, કારણ કે અહીંથી તે લઈ આ જગ્યાએથી લઈ આમ જવાનું છે. તો ઓલા પણ લગી પાણી થાય, તો હવે ત્યાં લગીને જવાનું છે મિત્રો. અને થોડુંક પાણી વાળી લેવી, શરીર શું છે થોડું કામકાજ કરતા રહીએ એટલે સારું રહે આપણા શરીરની તે. તો તમે જુઓ મિત્રો વિડીયોમાં બને રહેજો. ને આ થોડું શું છે કે જકડાઈ ગયું છે બધું, રીઝાઈ ગયું છે બધું, કારણ કે પાણી પહેલાં શું છે કે કોઈ દિવસ આમાં પાણી અત્યારે આવતું ન હોય. તો ચોમાસા વાતનું આપણે એની અંદર પાણીનું કાંઈ આવરણ હતું નહીં, પાણી કાંઈ પાવાનું નહીં, અને ત્યાંની અંદર જાહેર રીતે જાહેર વાઢીને પછી આપણે ફરીથી પાછી જાહેર કરી છે. એટલે હવે શું છે કે આ બધું થોડુંક રીઝાઈ જાય એટલે હાથી ઓટોમેટિક પાણી પી જાય. તો મિત્રો હવે છે ને વિડીયોમાં બનાવી રહેજો હજી.
હજી આપણે થોડુંક કેટલું વાઢ્યું છે એ જોવાનું છે, વેવવાનું છે. એટલે પાછું એટલે પહેલાં આપણે જોઈ લઈએ કેટલું વાઢ્યું છે, તો એ પ્રમાણમાં આપણે થોડુંક વેવવા મળશું, કારણ કે થોડું ઘણું કામ પતાવવાનું હતું કે નહીં, તો એ પૂરું થઈ ગયું છે મિત્રો. જો આ કાંક આપણી વાડીના ઝાડા થઈ ગયા. હવે આની અંદર શું છે કે બોર આવવાની તૈયારી થઈ જશે, પણ હજી આની અંદર કાંઈ છે બે નહીં એવું કાંઈ. એટલે હજી થોડુંક શિયાળાનું ટાણું છે કે ને, એટલે શિયાળો હજી બેઠો જ છે. એટલે આની અંદર શું અત્યારે ફાલ બેસી ગયો છે બોવડીની અંદર રીતે. એટલે બસ હવે થોડાક ટાઈમમાં જો આમાં ઝીણા ઝીણા બોર છે નાના નાના, પણ બસ મહિના બે મહિનામાં પાકી જાય કમ્પ્લીટલી. ને બોર મસ્ત મસ્ત નાના નાના બોર થઈ જાય, ગળા ગળા મીઠા મીઠા બોર બહુ મસ્ત આવે એને. એટલે મિત્રો વિડીયોમાં જે બનાવી રહેજો ને, જો આવું કાંક કામકાજ છે તો એટલું હવે વાઢી નાખ્યું છે આપણે બાએ. તો જો તમે એટલું વાઢીને હવે વેવી લેવાનું છે. જો હજી થોડુંક વાઢવાનું કામ બાકી છે, શેઢો બેઢો બાકી છે, વાઢી લેવી. અને જે આપણે થોડુંક ડુંગળીમાં આંટો મારવાનો છે મિત્રો. તો વિડીયોમાં મિત્રો આપણે બન્યા રહેજો. હજી આપણે આ છે સાટિયું રોપ છે, મિનિમમ થઈ ગયા છે 2-2.5 મહિના જેવું, મહિનો ઉપર થઈ ગયો, મહિનો દોઢ મહિનો થવા આવશે. એટલે આવો આપણો કાંક રોપ છે, સાટિયો રોપ કર્યો હતો. તમને થોડાક બીજા વિડીયોમાં આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાડ્યો હતો. તો જો આવું કાંક આપણે સાટિયો રોપ છે. અને આ શું છે, જો આવું કાંક છે મિત્રો. આ કોમેન્ટમાં મિત્રો કહી દીજો આ શું છે એ. તો આવું કાંક છે. આ મારા ખ્યાલ મુજબ ધોળો ભૂતળો આવે એ છે, પણ કોમેન્ટમાં કહી દીજો મિત્રો શું છે. તો મિત્રો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો હજી. અને આવી રીતે કાંક આપણી વાડીનું કામકાજ છે. અને હજી આપણે થોડું ઘણું કામકાજ બીજું કરવાનું છે, થોડોક નિરાવણ કરવાનું છે. તો હવે બન્યા રહેજો વિડીયોમાં. સાલા એવા આપણી વાડીમાં વાવેલું છે, સાંટિયું કરેલું છે ને, અમારે જો પાળેલું કૂતરું છે ને તે હારું હોલેની અંદર છે. હટ હાલ હાલ ભાગ ભાગ ભાગ. જો જો તમે નખરા જો તમે, હટ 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 હટ, નીકળ, લે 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 લે, હાલ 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 હાલ, દોડવા મળે, હાલ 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 હાલ. જો આપણે જો તમે એને ખાડા આવો કરી દીધા. જો તમે હવે અહીંયા શું છે, પાણી વાળવામાં હેરાનગતિ થાય થોડીક, આપણે હરખું કરી નાખશું. હાલે પૂરી, હાલ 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 હાલ. જો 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 જો, હે વાડીને ધ્યાન રાખવાનું હોય, ખોદવાનું હોય? હે વાડીને ધ્યાન રાખવાનું હોય, ખોદવાનું હોય? તને વાડીમાં ના ન પાડી? હે તને ના ન પાડી? હે જો જો તમે જો, ખબર ખબર હે કવડ બાપડે હે હે હમ તને વાડીમાં નહોતું કીધું? હે જો તમે જો, અમારું પાળેલું કૂતરું છે અને બહુ વફાદાર કૂતરું છે, પણ શું છે થોડુંક આપણા મોલમાં તો ના નથી પાડી. હે લે આમ જો, આમ જો, જો જો તમે જો જો જો. હા, મસ્તી નથી કરવાની હો. હા હા, ખોલ દે. હા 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 હા, જો તમે. હા, ઊભી થાય. હા હા, હાલો હાલો, હા હા હા, જો તમે જો, આપણું પાળેલું ગુલુડિયું છે. હાલે, તો હવે થઈ ગયું છે મોય. હાલે, પાછું વળ, પાછું વળ. હાલ, બે જા ના, બે જા, બે જા, બે બે, બેસ બેસ બેસ, બસ બસ. હાલ હાલ લે. ના નથી પડી. હે હે, નહીં કરું કે, નહીં કરું કે, હે નહીં કરું કે, નહીં કરું કે. હે છો હવે એમનો બે હતી હો. હાલ હવે હાલ. તો અમારું કાંઈક કૂતરું છે મિત્રો. હવે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. લે હાલે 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 હાલે, અહીંયા હાલે, અહીંયા અહીંયા હાલે, અહીંયા અહીંયા અહીંયા. તારી પાસે સર્વિસ કરવી પડશે હો. જો તમે એમ જો તમે, હે કેમ પાછું ને બેહવા વહી ગયું? હે જો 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 આમ જો તમે, હે મારો વફાદાર કૂતરું છે મિત્રો, અને મસ્તી બહુ કરે, તો આપણે એને થોડીક મસ્તી કરશું હજી. તો શું છે કે આ બધું કૂતરું સારું થોડું લખણ ખોટું છે. આપણે જ્યાં પાણી આવે ને એમાં હીચી નાખે, તો એમાં શું છે કે આપણે પાણી વાળવાનું હોય તો એ પાછું નીકળી જાય, પાણી ફૂટી જાય, એટલે ક્યારામાં પાણી જાય નહીં. એટલા માટે છે ને હવે મિત્રો આ થોડુંક આપણે આનું કામકાજ બાકી છે, સારું થોડુંક હરખું કરવાનું છે. તો ઢગલો કવડો મોટો હતો એ બોલો ખાલી કરી નાખ્યો. હવે શું છે કે માલ હામટા છે એટલે ખાઈ જાય, તો કાંઈ વાંધો નહીં. હવે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. હવે છે ને મિત્રો આપણે જાહેર આપણે મળ્યા છે વેવવા, કારણ કે આપણે જલ્દી જલ્દી આપણે મળવાની છે જાહેર વેવવા, કારણ કે માલનો થઈ ગયો છે નીરવાનો ટાઈમ, અને આગળ થઈ જાય કે હાલો હવે આપણે પાડવા મળી. તો જુઓ આપણે આ જાહેર ગાયકા લઈને ભાગવાનું છે મિત્રો. વિડીયોમાં આવે છે ને બન્યા રહેજો. અને આવું કાંઈક આપણી લીલી સામ જાહેર છે. તો હવે મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. એટલે મિત્રો આપણે નીરાવ વાઢીને કમ્પ્લીટ થઈ ગયા, માલ જો નીરી દીધો છે હવે, અને હવે આપણું કામ થઈ ગયું છે પૂરું. અને આજનો બ્લોગ કરી દઈશું આપણે મિત્રો અહીંયા પૂરો. આશા કરું કે જો આજનો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને નવા આવ્યા હોય તો હજી કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો જો આજનું આપણે આ કામકાજ થઈ ગયું છે પૂરું, બળદને તે નીરી દીધું છે નીરાવ, અને આપણે ગાય ભેંસને તે દઈ દીધું છે કમ્પ્લીટ નીરાવ તે. તો આજનો બ્લોગ આપણે હવે અહીંયા જ પૂરું કરશું. બધાને જય માતાજી, મળશું હવે આપણે નવા બ્લોગની અંદર. તો બાય બાય.